ચલો, હા મહેમાન, એ તમે તો આજ તો ઘણા દાડા ચા બા પીવો હેડો તાના બસ ફેમસ છે ને અમારે, ખબર પોટ પીધી હતી?
હા. હા. ઓવા, દિવાળી દિવાળી પીધી હે?
ઓ એ હા બ- બ- બને હા, દિવાળી પીધી હતી ને પોટ તમે આવ્યા હતા ને.
યાદ છે, યાદ છે.
હા હા ભાઈ, બે ચા બનાય, બે ચા બનાય. હા, અમારા પાસે જબ્બર આવ્યા છે ને ઢોળા, એ જબ્બર ચા બનાવો.
હા.
હા, અને બે લાવજે, ઉપર ઢોળું ના પાછા.
હા. મારી સાની તો સ્મેલ સારી આવે છે યાર.
હા, તાણે જબ્બર શીખર. હા, ઓ જબ્બર બનાવી છે.
હું ના કરશી કર.
હા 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 હા, ત્યાં તો પૈસા ના આલી દેજો તાન તમે.
અરે મસ્ત ચા છો. અરે માથા સોટિયા ઊભી થઈ જાય એવી. હા, શું?
જ્યાં વખત મી નતા આલ્યા.
ઓ, કઈ નહીં આલો છે.
ના ના, હું નથી દર વખત મારા પાપા કરવાની હોય. જ્યાં વખત મેં આલી હતી ને દિવાળી પર પૈસા મી આલ્યા હતા.
પણ આ તો વાળા કાઢવાના એમાં.
અલ્યા લે, વારા તો ભગવાને નહીં કાઢ્યા, આપણને ગરીબ કરીને મોકલ્યા છે તે.
એ તો આલી દેજો તો એ.
તાણ અને મારા તો આવા તારા જેવા બધા મહેમાનોને છાપ તો મારે તો ઘેર ચા નહીં ધોકી લાવવાય પૈસા ના રે. તાણે પૈસા આલી
ઓહો.
મારે તો રોજના ત્રણસો ગ્રામ આવું પીવા, ચા પીવા ત્રણસો ગ્રામ.
દેજે. જો આ તો બોલ ભૂલી જાય.
ઓન બોલવા.
ચલો, હા મહેમાન, એ તમે તો આજ તો ઘણા દાડા ચા બા પીવો હેડો તાના બસ ફેમસ છે ને અમારે, ખબર પોટ પીધી હતી?
હા. હા. ઓવા, દિવાળી દિવાળી પીધી હે?
ઓ એ હા બ- બ- બને હા, દિવાળી પીધી હતી ને પોટ તમે આવ્યા હતા ને.
યાદ છે, યાદ છે.
હા હા ભાઈ, બે ચા બનાય, બે ચા બનાય. હા, અમારા પાસે જબ્બર આવ્યા છે ને ઢોળા, એ જબ્બર ચા બનાવો.
હા.
હા, અને બે લાવજે, ઉપર ઢોળું ના પાછા.
હા. મારી સાની તો સ્મેલ સારી આવે છે યાર.
હા, તાણે જબ્બર શીખર. હા, ઓ જબ્બર બનાવી છે.
હું ના કરશી કર.
હા
અરે મસ્ત ચા છો.
હા હા હા, ત્યાં તો પૈસા ના આલી દેજો તાન તમે.
અરે માથા સોટિયા ઊભી થઈ જાય એવી. હા, શું?
જ્યાં વખત મી નતા આલ્યા.
ઓ, કઈ નહીં આલો છે.
ના ના, હું નથી દર વખત મારા પાપા કરવાની હોય. જ્યાં વખત મેં આલી હતી ને દિવાળી પર પૈસા મી આલ્યા હતા.
પણ આ તો વાળા કાઢવાના એમાં.
અલ્યા લે, વારા તો ભગવાને નહીં કાઢ્યા, આપણને ગરીબ કરીને મોકલ્યા છે તે.
એ તો આલી દેજો તો એ.
તાણ અને મારા તો આવા તારા જેવા બધા મહેમાનોને છાપ તો મારે તો ઘેર ચા નહીં ધોકી લાવવાય પૈસા ને.
હા, બરોબર, એક નંબર.
હા, મસ્ત ચા બનાવો તમારા છે ને ભૂડા તો પાછો.
હા.
હોવે.
મારે તો રોજના ત્રણસો જણો ચા પીવું, ત્રણસો જણો.
રોજ તો તઈ સરકારને ચા પાવો છો?
ના ના, આ તો એના ઘરાકોની વાતો કરે છે લે.
હા.
મારે તો રોજ થઈ જાય તો બહુ. હવે મારા પીવાના ફોફો હોય છે ને. હા, બસ આ બેઠા છીએ.
શું કરો બીજું? હા,
હા, હવે તાણ હું જઉં છું, મારે મોડું થાય છે તે મારે જવું છે.
પણ તારે આપી દેજો કે ના કરતા.
હા, ના ના ભાઈ, બતાવો આલી દે.
શેઠ, ઓ શેઠ, આવજો.
હા લ્યા.
આ બે જણા તારના હું બોલ બોલ કરું છું.
ઓ, અલ્યા, આ તો ભાઈ, આ તો પેલા ભાઈ છે લ્યા.
હા એ ઓવે.
હે, આ તો જ્યાં અઠવાડિયે પીન જતા હતા. ભાઈ, પૈસા બાકી હાલો ભાઈ, કોણ હાલે પૈસા લાવવાનો?
અરે ભાઈ, મારે તો બાકી છે તો મેં હાલ દીધા પણ આજના ચાણા ના અમારા ભાઈ ભાઈ.
અરે ભાઈ, તારે તો ઘણું ખાતું થઈ ગયું. હજાર રૂપિયા ભાઈ પૈસા બે એ શું લખવાની વાત કરું?
એટલે આ પૈસા તો આલે છે, આલે છે. આ ભાઈ, તું પૈસા આલી દેજે, હું જઉં છું, મારે મોડું થાય
જ્યાં
હા, તો આપો
છે.
અઠવાડિયે.
મહેમાન નહીં.
બાકી છે
અરે મહેમાન તો શોધી મહેમાન આ આ જ્યાં દિવાળી હાલે તો આ દિવાળી તું હાલ.
ભાઈ. જે જે પૈસા હાલતો હોય ને હાલો ભાઈ, પૈસા લાવજો પેલા
હું મહેમાન
હા, એ હાલ દે.
સાસા ભાઈ.
આ અમારે મહેમાન હાલ દે.
છે, થોડી તો ઇજ્જત કરો મારી, થોડી તો ઇજ્જત રાખો,
એટલે હું ઇજ્જત ઇજ્જત જ છે ભાઈ, તું પૈસા લઈ જા ભાઈ ને.
અલે આ
હું જાઉં છું બરાબર ને, પૈસા ખાના.
એ ભાઈ, પેલા અઠવાડિયા તમારે આગળ ના બાકી એકદમ છે એટલે આ પેલા સમસાવડી ભાઈ હો, એ તો સમસાવડી.
હા હા, એ અમાર અમાર અલા સમજાવ દે પણ આ અમાર એટલે મહેમાન હોય તો પણ જ્યાં દિવાળી મી પાછા દિવાળી તું
થોડી તો ઇજ્જત રાખો. હું મહેમાન છું યાર.
બે
પા પૈસા લઈ જાવ હો.
અરે ભાઈ, આજના કોણ હાલે છે?
હા, એ અમાર મહેમાન આવી દીધી.
લાવજો ભાઈ, લાવ હશે ના છે ભાઈ,
આટલા તો ઘણા બધા થઈ ગયા છે, લગભગ સો રૂપિયા જ્યાં થયા.
લાવો ભાઈ પૈસા લાવજો. હેડો, તું પૈસા હાલવાન કરજે ભાઈ. હેડ, આ તો આવા તો ઘણા આવે મારે દાડાનો. તું ભાઈ પૈસા હાલવાન કરજે ભાઈ, આવા તો ઘણા આવે છે ભાઈ મારા. લાય, છેલ્લા થયા લે,
ચાર સો રૂપિયા.
લાવજો ભાઈ સો રૂપિયા લે. લે ભાઈ, આ પાંચસો રૂપિયા લે, હે રાખી લે. ચારસો રૂપિયા વળી જાય હેડ.
હો
પેલા કોઈ ના આપડા પેલા નાથાજી ના વળી જાય મો.
હો હો
હાર ધો તાણે.
જો પેલી એક્ટિવા પડી મને નાખી દો ને, આમ ફરતી આવજો પાછા, ચા પા પીવા આવજો.
હા જો હાલો હો. અને આવજો, આવતા રહેજો. એમ કરી મારે પેલા નાથાજીના પૈસા વળતા રે હો.